હરે કૃષ્ણ. આજે આપણે એકાદશી વ્રત વિશે સમજીએ. એકાદશી એટલે હરિવાસર, હરિવાસર એટલે હરિનો વાર. કૃષ્ણ ભક્તિ જનની તિથિ તે એકાદશીનું એક નામ છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે રાજસૂય યજ્ઞ અથવા અશ્વમેઘ યજ્ઞ કરવામાં જેટલું ફળ મળે છે તેના કરતાં અનેક ગણું ફળ એકાદશી વ્રતનું પાલન કરવાથી મળે છે. જ્યેષ્ઠ માસની નિર્જળા એકાદશી કરવાથી આખા વર્ષની બધી જ એકાદશીનું ફળ મળે છે. એકાદશીમાં અન્ન વર્જિત હોય છે અને બીજા દિવસે નિર્ધારિત સમય પર વ્રતના પારણા કરવા જોઈએ. એકાદશી વ્રતનું પાલન. જો એકાદશી નિર્જળા કરો તો પાણીથી પારણા કરી શકો છો અને જો પાણી પીને એકાદશી કરી હોય તો એકાદશી પ્રસાદથી પારણા કરવાના અને એકાદશી પ્રસાદ લીધો હોય તો નિર્મલ્ય ચોખાથી પારણા કરવાના. એકાદશી વ્રત કથા. એક દિવસની વાત છે. પાંડુપુત્ર ભીમ શ્રી વેદવ્યાસજીને કહે છે કે હે પિતામહ, મેં સાધુ સંતોના મુખેથી સાંભળ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ પામવા માટે એકાદશી વ્રતનું પાલન કરવું પડે છે. મારા મોટા ભાઈ યુધિષ્ઠિર અને મારી પત્ની દ્રૌપદી અને મારા દરેક ભાઈ એકાદશીનું પાલન કરે છે અને મને પણ કહે છે, પણ મારા જીવનમાં એક કષ્ટ છે કે હું ભૂખ્યો રહી શકતો નથી, કારણ કે હું વાયુપુત્ર ભીમ છું. તેના કારણે જ મારા માટે ભૂખ્યું રહેવું અસંભવ છે અને તે પણ મહિનામાં બે વાર, તે પણ કાંઈ પણ ગ્રહણ કર્યા વિના. હું દરેક દાન કરવા તૈયાર છું જે ભગવાનની ભક્તિ માટે કરવામાં આવે છે અને કરું પણ છું. હું દરેક વિધિ વિધાન કરીને ભગવાનની ભક્તિ કરવા માટે તત્પર છું, પણ મારા ઉદરની ક્ષુધા શાંત નથી થતી અને એકાદશી વ્રતનું પાલન કરવા માટે મારા ભાઈ અને મારી પત્ની મને ઉત્સાહથી પાલન કરવા કહે છે, પણ મારાથી નથી થતી. કે હે શ્રી વ્યાસદેવ, કૃપા કરીને મને કહો કે કેવી રીતે હું આમાંથી છુટકારો કરી શકું અને ભગવાનની ભક્તિ કેવી રીતે કરી શકું? શ્રી વ્યાસદેવજી ઉત્તર દેતા કહે છે કે આ માસમાં આવતી નિર્જલા એકાદશીને જો અન્ન ગ્રહણ કર્યા વિના અને પાણી ગ્રહણ કર્યા વિના તેનું પાલન કરે છે તેને આવનારી દરેક એકાદશીનું ફળ મળે છે. એ આ એક એકાદશી કરવાથી તેને નિર્જળા એકાદશી કહે છે. ત્યાર પછી ભીમે વિચાર્યું કે મહિનામાં બે વાર એકાદશી કરવી તેની કરતાં નિર્જળા એકાદશીને કરવી તેનાથી વર્ષમાં આવનારી દરેક એકાદશીનું ફળ મળી જાય છે. અને ભીમે આ એકાદશીનું વ્રતનું પાલન કર્યું ત્યારથી આ એકાદશીનું બીજું નામ ભીમસેની એકાદશી પણ પડ્યું છે. એકાદશીનું પાલન કેવી રીતે કરવું તે આપણે જાણીએ. સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઊભું થવું, સ્નાન ઇત્યાદિ કરવું અને નજીકમાં મંદિર હોય તો મંગળા આરતી કરવા જવું અથવા ઘરે શ્રી વિગ્રહની આરતી કરવી, અને તો પણ ન હોય તો મોબાઈલમાં લાઈવ આરતી પણ કરી શકીએ. વૃંદાવનની છે અને દ્વારકાની પણ. પછી તુલસી સેવા કરવી, તુલસીની પ્રદક્ષિણા કરવી, તેમને દંડવત કરવા અને મંત્ર બોલવો. વૃંદાય તુલસી દેવ્યાય પ્રિયાય કેશવત ચ વિષ્ણુ ભક્તિ પદદેવી સત્યવતે નમો નમઃ. આ મંત્રનો 3 વાર ઉચ્ચારણ કરતા તુલસી મહારાણીને દંડવત કરવા, આરતી કરવી અને વધારેમાં વધારે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે આ મહામંત્રના જાપ કરવા. એકાદશીની રાત્રે જાગરણ કરવું અને ભગવાનના નામના કીર્તન કરવા. ભગવાનનું રૂપ, ગુણ અને લીલાનું શ્રવણ કરવું અને ભગવદ્ ગીતા અને શ્રીમદ ભાગવતમનું પઠન કરવું. સવારે પારણાના સમયે વૈષ્ણવને અથવા તો સાત્વિક બ્રાહ્મણને યથાશક્તિ પ્રમાણે દાન કરવું. હરે કૃષ્ણ.